નમસ્કાર મિત્રો, આપણે ગઈકાલે આપણું જે હળવદ શહેરનું સરકારી હોસ્પિટલ કેમ્પસ કે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળથી આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપણે બધા મળ્યા હતા. ત્યાં આગળ જે નસબંધીના ઓપરેશન કરાવવા માટે જે મહિલાઓ આવે છે તો તેને કેવી પરિસ્થિતિ ભોગવવી પડે છે એ આખું ચિત્ર જે છે મિત્રો એ તમને બતાવ્યું હતું કે મહિલાઓને જે લોબીમાં ગાડલા જે છે એમના એમના ઉતરી ગયેલા એ પાથરીને મહિલાઓને ત્યાં આગળ ઓપરેશન કરાયા બાદ આરામ કરવા માટે સુવરાવવામાં ત્યાં આગળ આવે છે. તેની સાથે ત્યાં આગળ જે ઓપીડીને ચાલુ છે તો એમાં અત્યારે મોટા ભાગે શિયાળોને ચાલુ છે, વાતાવરણ પણ થોડું એવું છે એટલે વાયરલ ઇન્ફેક્શનના એના કેસો પણ વધારે હોય, એટલે ત્યાં આગળ જે દર્દીઓ આવે છે તો એક નાનો રૂમ છે ત્યાં આગળ બધા આપણે રૂમ પણ જોયો તો મિત્રો કે બધા કેટલા બધા અંદર ખીચોખીચ બધા ઊભા હતા. પરંતુ ત્યાં આગળ એ હોસ્પિટલ ચાલુ છે, એ હોસ્પિટલને આપણું જે હળવદ શહેરનો જે ધ્રાંગધ્રા રોડ છે, ટેલિફોન એક્સચેન્જની બાજુમાં જે જૂનું સરકારી હોસ્પિટલનું જે બિલ્ડિંગ આખું છે તો આ બિલ્ડિંગ અઢીથી ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આખું રિનોવેશન કરવામાં આવ્યું હતું. અને એ હોસ્પિટલ જો અહીંયા આગળ મિત્રો ફેરવી લેવામાં આવે તો અહીં કેમ્પસ પણ મોટું છે, અહીંયા સુવિધાઓ પણ એટલી બધી છે. અને ખાસ મિત્રો અત્યારે આપણે બધા એટલા માટે મળ્યા છીએ, તમને મિત્રો આપણે બતાવવું છે કે રાજ્ય સરકારના લાખો કરોડો રૂપિયા જે છે મિત્રો એ વાપરા વગર જે છે એ ધૂળ ખાઈ રહ્યા છે. અહીં મિત્રો એવા આધુનિક બેડો પડ્યા છે, સો થી વધારે બેડ છે મિત્રો કે એ બેડ અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે અને ગામની જે સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ મહિલાઓને નીચે સુવડાવવામાં આવે છે. એટલે આ બધી કેવી પરિસ્થિતિ છે? ધારાસભ્ય આપણા છે પ્રકાશભાઈ, તો એમના આજથી છ મહિના પહેલા વાત કરી હતી કે હોસ્પિટલ જે ગામવાળી છે તો નાની ઓપીડી ત્યાં આગળ ચાલુ રાખવામાં આવે અમુક વિભાગ, બાકીના જે કંઈ વિભાગો જે મહત્વના છે એને અહીં જો ટ્રાન્સફર કરી નાખવામાં આવે મિત્રો તો અહીંયા કેમ્પસ પણ એટલું બધું મોટું છે અને અહીંયા સુવિધાઓ જે છે સુવિધાઓ પણ મળે. તેની સાથે અહીંયા અત્યારે હાલ ડાયાલિસિસ વિભાગ ચાલુ છે. તો તમને બધાને એવું થાય કે આપણે ઘણી વખત અમારામાં પણ બધા ઘણા મિત્રોના ફોન આવતા હોય છે, કોઈ સગાવાલાને ડાયાલિસિસ કરાવવાનું હોય તો તો છ લોકોને ડાયાલિસિસ કરવામાં આવે છે અહીંયા મિત્રો. જો હાથમાં કોઈ વ્યક્તિ હોય તો એને મોરબી, સુરેન્દ્રનગર કે અન્ય તાલુકા જિલ્લા મથકે જવું પડે છે, કારણ કે અહીં નથી થતું, સ્ટાફનો અભાવ છે. હવે છ માંથી જો એક ખડે અને પાંચ બચે તો વળી પાછો એકાદાને લેવાનું, બાકી છ લોકોને દરરોજ ડાયાલિસિસ કરાવવામાં આવે છે, બાકીનાને કોઈને નહીં. તમે વિચાર કરો હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારની પબ્લિક કેટલી છે, સંખ્યા કેટલી છે. હવે આ સંખ્યામાં માત્ર છ લોકોને ડાયાલિસિસ કરાવવામાં આવે છે અને એ મોટા ભાગનો સ્ટાફ અહીંયા આગળ છે નહીં મિત્રો. તમને આ આખી હોસ્પિટલ બના બતાવી છે મિત્રો આપણે કે અઢી ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આખી રિનોવેશન કરવામાં આવી અને રિનોવેશન કર્યા બાદ કોઈ પણ પ્રકારનો અહીં ઉપયોગ થતો નથી. હા, એ જ બિલ્ડિંગ આખું છે જર્જરિત થઈ ગયું હતું, ત્યાર પછી આને જે છે મિત્રો એ આખું રિનોવેશન કરવામાં આવ્યું છે. રિનોવેશન કર્યા પછી આનો કોઈ પણ પ્રકારનો કોઈ ઉપયોગ થતો નથી, એનું પણ આજે એક વર્ષ જેટલો સમય થઈ ગયો અને રિનોવેશન જે છે રિનોવેશન કર્યા પછી રિનોવેશન જે છે એ હવે જર્જરિત થઈ રહ્યું છે.
આ તમે જોવો છો મિત્રો, અહીં લાઇટ કરજો. અને જે મિત્રો આપણી સાથે જોડાય એને એક ખાસ વિનંતી મિત્રો કે તમારા જે કંઈ અભિપ્રાયો છે એ પણ કોમેન્ટમાં જણાવજો કે યાર આવું તો એક બાજુ ત્યાં આગળ સુવિધાનો અભાવ છે, મહિલાઓને નીચે સુવડાવવામાં આવે છે, નાના એવા રૂમમાં પચીસ પચાસ લોકોને ભરવામાં આવે છે ઓપીડીમાં, અને ત્યાં આગળ કોઈ એટલે જગ્યા નથી, હાંકડી પડે છે, અને અહીંયા આગળ જગ્યા છે તો અહીંયા આગળ આવતા નથી. તો પછી આ બધાય તમે જુઓ મિત્રો, આ સુવિધાઓ જે બેડ કે જે કંઈ ટૂંકમાં દવાખાનામાં જે કંઈ એના સાધનો જરૂરિયાતવાળા હોય તો અત્યારે એમણામ આયા પછી પડ્યા પડ્યા અત્યારે મિત્રો ધૂળ ખાઈ રહ્યા છે. અને ગામમાં જે છે ગામમાં સુવિધા મળતી નથી. આ તમે જુઓ ટેબલો એમણામ જ્યારથી આયા છે, વ્હીલચેર જ્યારથી જે આવ્યું છે ને આ એકાદ વરા ઉપરનો સમય થયો છે મિત્રો, જ્યારથી આવ્યું છે ત્યારથી અહીં એમણામ ધૂળ ખાઈ રહ્યું છે. અને આમણામ જ જો રહ્યું તો હજી વરી પાછું વરા દોઢ વરા થશે એટલે આ રહ્યું જે હતું નવું લાયા હતા એ પૈસામાંથી લાયા હતા, ક્યાંય કોઈએ દાન કર્યું નથી, મફત આવ્યું નથી, રાજ્ય સરકારે આપ્યું છે. અને એ વાપરા વગર પડ્યું પડ્યું અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. આ એક મિનિટ, આ બાજુ આવો, આ બાજુ આ તમે જુઓ મિત્રો, આ કે આખી કેટલી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી હતી, નહીંતર આ બિલ્ડિંગ તો આખું જર્જરિત થઈ ગયું હતું. હવે આ બધું આમણામ છે અહીંયા આગળ. અહીંયા તો ખાલી ચાર બેડ અત્યારે પીડ્યા છે, પરંતુ આ કોઈ જ કામમાં લેતા નથી, કોઈ પણ પ્રકારના કંઈ જ કામમાં લેતા નથી. નીચે ધૂળના થર જે છે મિત્રો જામી ગયા છે. આપણે હાલો આ બાજુ બતાવી. આ આખું જે બિલ્ડિંગ છે ને મિત્રો સુવિધાથી સજ્જ કરવામાં આવ્યું છે, પરંતુ એનો કોઈ ઉપયોગ તો કરવામાં આવતો નથી. એક મિનિટ આ બંધ કરી દઉં. ટાઇલ્સોને ચોડવામાં આવ્યું, લાઇટ ફિટિંગ કરવામાં આવ્યું, ઓક્સિજનથી બિલ્ડિંગને સજ્જ કરવામાં આવ્યું મિત્રો. આ બેડ તમે જોવો છો મિત્રો, અહીં ઓલા પણ ખાલી ગાડલા હતા, અહીંયા ખાલી બેડ છે. આ બધા આધુનિક બેડ છે. હવે આ બેડને જે છે મિત્રો એ કોઈ પણ પ્રકારના કંઈ ઉપયોગમાં લેવામાં આવતા નથી. કાચ નાખવામાં આવ્યા, એ તો ભાંગી ગયો ને કાચ, કાચ પણ ભાંગી ગયા છે. તમે જુઓ આ આખું ઓક્સિજનથી સજ્જ છે મિત્રો. અને આ કોઈ પણ પ્રકારનું કર્યા પછી આજે એકાદ વર્ષ થવા આવ્યો મિત્રો, ઉપયોગમાં લેવામાં નથી આવ્યું. આ એમણામ અત્યારે આ બેડ ને બધું જે છે પડ્યું પડ્યું ધૂળ ખાઈ રહ્યું છે. જે કંઈ રંગ રોગાન ને બધું કરવામાં આવ્યું હતું એ હવે ઉખડવાની તૈયારીઓમાં છે. એટલે આવું બધું છે મિત્રો કે એક બાજુ સુવિધા નથી મળતી અને ત્યાં સુવિધા છે તો ત્યાં આગળ એનો કોઈ ઉપયોગ કરવામાં નથી આવતો. અને ખાસ કોરોના વખતે અહીંયા આગળ જે છે એ આ હોસ્પિટલને એટલે કોરોનાની બીજી લહેર પછી કે જો સંભવિત ત્રીજી લહેર આવે તો આપણે ઉપયોગ થઈ શકે. અહીં જે છે આ તમે જુઓ ખુરશીઓ ને ટેબલો ને એમણામ બધા જે છે એ ધૂળ ખાઈ રહ્યા છે.
આ એ સામે પડ્યા એ મિત્રો એક સાઈડમાં પડ્યા ને એ બધા બેડ જ છે. આ બધી ખુરશીઓ એમણામ વાપર્યા વગર હજી એના કાગળ પણ ઉખડ્યા નથી અને એમણામ પડી છે. આ રહી વળી પાછા કોક લઈ જવાના છે. અહીંયા એમણામ એમણામ જો પડી રહેશે તો કોક લઈ જાય છે ને પછી ફરિયાદ કરશે કે ભાઈ ચોરી થઈ છે ને વિષય અહીંયાથી પૂરો થઈ જશે. આ બાજુ એમણામ પડ્યા છે બધા બેડોની, અને જે કંઈ કલર કામને કરવામાં આવ્યું હતું એ હવે ધીમું ધીમું ઉખડી રહ્યું છે, કારણ કે સાર સંભાળ તો કોઈ કંઈ લેતું છે નહીં. એટલે આવું છે બધું મિત્રો. એટલે કાલ પણ આપણને એવું થયું હતું કે આપણે આ બતાવીએ કે આટલી બધી જે સુવિધા હોવા છતાં આપણે એનો ઉપયોગ નથી કરતા અને જ્યાં નથી ત્યાં આગળ રાખવામાં આવે છે. માની લીધું કે મહિલાઓના ને એના નસબંધીના ને એના જે ઓપરેશનો છે ત્યાં કરવામાં આવે છે, તો એ ઓપરેશનો મિત્રો જો અહીં કરવામાં આવતા હોય તો આ જગ્યા જે છે એ પણ સચવાય અને મહિલાઓને લોબીમાં જે છે એ નીચે ન સૂવું પડે. બધી બાજુ એટલા બેડને પડ્યા છે. અને આ જે મિત્રો ઘણા મોટા જે વડીલો હશે ને એને તો આ હોસ્પિટલ જોઈ હશે. હવે આ બધાય તમે મિત્રો આખું ઓક્સિજનથી સજ્જ કરવામાં આવ્યું છે અને કેટલી બધી સુવિધાઓ છે. તમે જોવો, આટલી સુવિધા ગામમાંય નથી, પણ આ બધું જે છે એ પડ્યું પડ્યું અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે, કારણ કે આને વાપરનાર કોઈ છે નહીં અને જે અધિકારીઓ છે એ કોઈનું માનતા નથી અને નથી માનતા એટલે તો એમણે પડ્યું છે. આ આ બતાવો, જુઓ બધી વસ્તુઓ એમણે ધૂળ ખાઈ રહી છે અહીંયા આગળ. અને ગામમાં મહિલાઓને નીચે હુવડાવે, ગામમાં કોઈ વ્યવસ્થા નથી. અમે કેટલી વખત એવું જોયું છે, કોઈ શ્રમિક પરિવારના ને આયા હોય તો પછી બાટલો ચડાવવાનો હોય તો કોઈ ભાઈ એનો છે એ બાટલો લઈને ઊભો હોય, એના બાળકને એની કોઈ મહિલા હારે આવી હોય તો એ મહિલાને બાટલો ચડતો હોય. આવી બધી આપણે મિત્રો પરિસ્થિતિ જોઈ છે. અને આ તો હજી અમે આ બાજુનું જ બતાવીએ, આની પાછળનો હજી વિભાગ બાકી છે. આ એટલું મોટું સુવિધાઓથી સજ્જ છે. આ મશીનો છે, તમે જોવો, આ બાળકનું હશે તો આ એમણા લાખો કરોડો રૂપિયાના મશીનો ધૂળ ખાઈ રહ્યા છે, આનો કોઈ ઉપયોગ થતો નથી. અને આ બધું આપણા હળવદ માટે આવેલું છે, કારણ કે આને ચલાવવા માટેના જે કંઈ અનુભવી ડોક્ટરો હોય તે આપણે છે નહીં. આ એના જેવું છે, ગાડી લઈ લીધી પણ ડ્રાઈવર તો છે નહીં, તો ગાડી પડી પડી ધૂળ જ ખાવાની.
બહુ કિંમતી છે.
હમ
ના ના, બહુ.
અને આ એમણામ બધું છે. હવે આપણે મિત્રો ડાયાલિસિસ જે વિભાગ છે ને એ બાજુ પણ આપણે જવું છે, એ પણ તમને બતાવીએ. એક મિનિટ બંધ કરી દો.
અને આને આ રીતના દોરી બાંધે. આ બતાવો એક, એટલે સોમભાઈ આ બતાવો, અહીં અહીં લોક મારવાનો હોય, એના બદલે આ રીતના જે આ જે સટકા આપણે કહીને આ આ રીતના બાંધેલા અહીંયા રાખે છે. આ જો કોઈને રાત્રિના સમયે કંઈ લઈ જવું હોય, કંઈ હોય ને તો એને ટૂંકમાં ઉપાધિ ન હોય. આ બાજુ તમે જુઓ, આને તો મારેલું નહીં, આ તો એમણે ખુલ્લું જ છે હવે.
આ સટકું માર દો.
એટલે આ રીતના જે છે મિત્રો, આ રીતના બાંધીને આ લોકો રાખે છે, કારણ કે એમના ખર્ચે તો કંઈ આવ્યું નથી અને જાય છે તો એમને તો કોઈ કંઈ કહેવાનું છે નહીં, જે કંઈ છે એ બધું આપણું છે. એટલે આટલી બધી સુવિધાઓથી આપણું જે હળવદ શહેરનું જે મિત્રો આ સરકારી દવાખાનું છે મિત્રો, એ સજ્જ છે, પરંતુ આ દવાખાનાને કંઈ ઉપયોગમાં લેવામાં આવતું નથી. આ તો હવે આય પડી જાય એવું થઈ ગયું, કારણ કે પાછું આ રિનોવેશનમાં જે કંઈ ખર્ચ થયો એમાં અડધા તો ઘરે ગયા હોય ને, થોડા જાજા તો બધા તો વાપરાનું હોય. અને આ કલર કામની એ કંઈ જે કંઈ થયું હતું તે બધું હવે ઉખડી ગયું છે. અહીંયા તો મારેલું, અહીં બાટલા ચડાવવા માટેના જે એના સ્ટેન્ડો ને આવે એ બધું રાખવામાં આવ્યું છે. આ બેડ છે, બીજા જે કંઈ એમાં જરૂરી કંઈ જે સાધનો હોય તો એમણા મિત્રો તમે આ જોવો છો કે આ આયા પછી ઉપયોગમાં નથી આયા, એમણામ પડ્યા છે આયા ત્યાર પછી. આ સ્ટ્રેચર, આ બાયણું કદાચ બનાવવાનું હશે, આ સીટ છે તો એ ભૂલી ગયા, તો એમણામ પડી છે હજી. શું લેવા આયા હે? અહીંયા હોય છે એવું? તો આ તેજુરી એમણામ પડી, ઉપયોગમાં જ નથી લીધી. હા, તમે ખરેખર મિત્રો ખાલી વિચાર કરો,
કઈ હોસ્પિટલ?
અહીંયા આ એ વન ડાયાલિસિસ પ્રોગ્રામ એટલે ડાયાલિસિસ સેન્ટર છે. તો મેં હમણાં જ તમને વાત કરી હતી એમ કે માત્ર છ લોકોનું ડાયાલિસિસ કરવામાં આવે છે. હમ એમાં કંઈ વપરાતું હશે. આ બાજુથી બહાર નીકળી જઈએ આપણે.
હા, બતાવી.
પછી મિત્રો આપણે એવું ઘણી વખત કહેતા હોય છે કે મોંઘવારી આમ વધી ગઈ ને તેમ વધી ગઈ. ખરેખર આપણા જ ટેક્સમાં આપેલા પૈસાથી આવા બધા સાધનો ખરીદ્યા પછી આવા બધા જે કંઈ જરૂરી છે લોકોને હોસ્પિટલમાં આવે તો એ બધું ખરીદ્યા પછી એનો ઉપયોગ કંઈ ન થાય, એને ચલાવનાર કોઈ ન હોય અને પડ્યું પડ્યું ધૂળ ખાઈ જાય, તો આવું તો ન હોય.
અને હમણાં જ રોગી કલ્યાણ સમિતિના ત્રણ સભ્યોની પણ નિમણૂક થઈ છે, તો આપણે એવી અપેક્ષા પણ એમની પાસે રાખીએ છીએ કે તમે આ હોસ્પિટલને ચાલુ કરાવો ને ચાલુ ન કરાવો તો સામાન પડ્યો પડ્યો ધૂળ ખાય છે, તો આ સામાન ગામવાળી હોસ્પિટલે લઈ જાઓ તો ત્યાં આગળ લોકોને જે કંઈ જરૂરી સુવિધાઓ છે એ સુવિધાઓ મળે. કેટલી વખત હાથમાં બોટલો લઈને ઊભા રહે છે, કારણ કે જે બોટલ ટીંગાડવાનું સ્ટેન્ડ હોય ને તો એ ત્યાં આગળ હોતું નથી. એક આમટા ત્રણ ચાર પાંચ જણા આવી જાય તો, અને અહીંયા પડ્યા પડ્યા આ સ્ટેન્ડો ધૂળ ખાય છે. મહિલાઓને લોબીમાં સુવડાવવામાં આવે છે, કારણ કે ત્યાં આગળ એટલા બેડ નથી, તો અહીંયા બેડ પડ્યા પડ્યા ધૂળ ખાય છે. આ અડધો કિલોમીટરની જ આખો રેસ એમાં આખી હોસ્પિટલ આવેલી છે. શું તમારું નામ?
મારું નામ સૈયદ અનીસ.
સૈયદભાઈ, તમે અહીં શેમાં ફરજ બજાવો?
હું અહીં ડાયાલિસિસ થેરાપિસ્ટના ફરજ બજાવું છું, ડાયાલિસિસ ટેકનિશિયન છું.
દરરોજ કેટલા લોકોનું ડાયાલિસિસ થાય?
ડેલી બે શિફ્ટ ફૂલ હોય છે, ત્રણ મશીન છે એટલે આપણે છ પેશન્ટ લઈએ છીએ ડેલી.
પછી છ થી કોઈ સાતમો કે આઠમો વ્યક્તિ આવે તો?
એ એકચ્યુઅલી એના લીધે થર્ડ શિફ્ટ ચાલુ કરવી પડે મારે.
હા,
હા, અને એના લીધે પછી બીજું ટેકનિશિયનની નિમણૂક કરવી પડે.
તો અત્યારે સ્ટાફ પૂરતો ખરો ડાયાલિસિસ સેન્ટરમાં?
હા, અત્યારે તો પરફેક્ટ છે. બીજા જે પેશન્ટ છે તો એમને આપણે મોરબી શિફ્ટ કરીએ છીએ. મોરબી એકચ્યુઅલી અત્યારે
કેટલાક લોકો હશે? કારણ કે મોટા ભાગે શું થાય કે ડાયાલિસિસ સેન્ટર અહીં છે, હળવદના આવા કોઈ લોકો હોય તો સીધા અહીંયા જ આવવાના, પરંતુ અહીં તમે કીધું ને છ લોકોનું થાય છે, પછી હાથમાં કોઈ વ્યક્તિ હોય તો એનું ન થાય.
એનું હા, એનું આપણે કરવું હોય પણ બીજું કોઈ સ્ટાફ આવે ને તો આપણે થર્ડ શિફ્ટ ચાલુ કરીને એનું ડાયાલિસિસ કરી શકીએ છીએ, પણ અત્યારે આપણે મોરબી મોકલીએ છીએ બધા.
આમ તમારા અંદાજે કેટલાક લોકો જે હળવદના છે જે મોરબી જતા હશે?
અત્યારે નવથી દસ જણા છે એમ.
એવું
હા, જે મારા પાસે વેઇટિંગમાં છે અત્યારે જે.
એટલે તમે કીધું ને વેટિંગમાં, એટલે નામ લખાવવું પડે, એ છ માંથી એકાદો ઓછો થાય તો વળી પાછું જેને પેલા નામ લખાયું હોય એને.
હા, એમને અમે કોલ કરીને બોલાવીએ છીએ.
બરોબર, એવું છે.
હા, એવું છે.
ઓકે, આવું બધી છે મિત્રો આ પરિસ્થિતિ તમે જોવો છો. એટલે ખાસ હળવદના જે લોકો કે જે પોતાની જાતને ખરેખર એવું માને છે કે આપણે હળવદ માટે કંઈક કરવાનું છે ને આપણે હળવદ માટે કંઈક કર્યું છે, તો આ વિડીયો આપણે એને અર્પણ કરી છે કે તમે ખરેખર આ વિડીયોને જોવો મિત્રો, કે આવું તો ન હોય. હાવ પડ્યા પડ્યા સાધનો ધૂળ ખાય છે અને એક બાજુ લોકોને સુવિધા મળતી નથી, કારણ કે એ જે છે એ કોઈ બોલવાના છે નહીં. આ તમે જોવો આ ક્યારે થયેલું છે ખબર? આનું ઓગણીસો ને નેવ્યાસીની સાલમાં આનું ક્યારે ગુજરાત સરકાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર હળવદ, આ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન કૃષિ મંત્રી વિજયદાસજી મહંતના વરદ હસ્તે અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી વલ્લભભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ મંત્રી શ્રી અરવિંદભાઈ સંઘવી, નાણામંત્રી અરવિંદભાઈ સંઘવીની સંઘવીના ખાસ અતિથિ વિશેષ પદે કરવામાં આવ્યું.
સાકે ઓગણીસો નવ ફાલ્ગુન પચીસ મંગળવાર તારીખ પંદર માર્ચ ઓગણીસો નેવ્યાસીમાં મિત્રો જે છે એ આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નેવ્યાસીમાં કેટલા વર્ષ થયા. ત્યાર પછી આને રીનોવેશન કરવામાં આવ્યું, પડી જાય એવું હતું હાવ. ત્યાર પછી આને આખું રીનોવેશન કરવામાં આવ્યું હતું, આખા બિલ્ડિંગને હમણાં જ કરવામાં આવ્યું, દોઢ દોઢ બે વર્ષ થવા આવ્યા ત્યારે આનું રિનોવેશન કર્યું. અને રિનોવેશન કર્યા પછી કોઈ ઉપયોગમાં લેવામાં આવતું નથી. બધી જનરેટરની સંપૂર્ણ બધી વ્યવસ્થાઓ જે છે એ વ્યવસ્થાઓ પણ જે છે એ કરવામાં આવેલી છે. એ હવે હળી જવાનું પડ્યું પડ્યું એમણા, કારણ કે ઉપયોગમાં તો કંઈ લેતા નથી. સંપૂર્ણ બધી વ્યવસ્થાઓ, કારણ કે અઢીથી ત્રણ કરોડ રૂપિયા મિત્રો રિનોવેશન પાછળ ખર્ચ્યા હતા. અને ત્યાર પછી ખર્ચા પછી અહીં માત્ર છ લોકોને સારવાર આપવામાં આવે છે ડાયાલિસિસ સેન્ટરમાં. તમે વિચાર કરો, આ બાજુ પણ આપણે બતાવીએ. અને જે હળવદ શહેરના અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે કે જે મોટી ઉંમરના, એને બધાને ખ્યાલ હશે, એને જોયું હશે. આ બાજુ અહીં પીએમને કરવામાં આવે, અહીં જે આવા કેમ્પ હોય કે આવા એકી સાથે પચીસ ત્રીસ મહિલાઓના ઓપરેશન હોય, બીજા કંઈ એવા કેમ્પ હોય તો એ બધું અહીં કરવામાં આવે તો આની જાળવણી થશે. તો મિત્રો આ એમણે આમ ટકવાનું છે, બાકી તો પડ્યું પડ્યું તો છ મહિના, બાર મહિના, બે વરસ, ત્રણ વરામાં બધું પતી જવાનું છે હમણાં. આ જે છે અહીં આયુષ્યમાન કાર્ડ ને એ બધું આ બાજુ કાઢે છે, તો અહીં ખાસ કોઈ એવી વ્યવસ્થા નથી કરી એમ. આઈસીડીએસ શાખા ને એ બધું પેલા આ બાજુ ચાલુ હતું ને ઓગણીસો ને નેવ્યાસી વખતના તમે લાઇટ ફિટિંગ ને આ બધું જોવો મિત્રો, એ સમયે કેટલું પાકું બાંધકામ થયું હશે કે હજી હમણાં આ બિલ્ડિંગ અહીં ટકી રહ્યું છે. અને અઢી ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કર્યું હતું. હું એવું માનું છું ત્યાર કદાચ એટલા ખર્ચે તો આખી આ હોસ્પિટલ બની ગઈ છે. એટલે એ આખો એક વિભાગ જે છે એ બાજુ ચાલુ કરવામાં આવ્યો છે. તાલુકા હેલ્થ ઓફિસર જે છે એ અહીં બેસે આ બિલ્ડિંગમાં. જેમાંથી મજામાં સારું ને? શું આયા?
આંગલો આયુષ્માન કાર્ડ કરવા.
હા, તો ખાસ મિત્રો, અત્યારે આપણે જે હળવદ શહેરના ધ્રાંગધ્રા રોડ ઉપર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં જે સરકારી હોસ્પિટલ છે, આપણે ત્યાં આગળથી લાઈવ જે છે આપણે ફેસબુકના માધ્યમથી આપણે બધા મિત્રો મળ્યા હતા અને તમને પણ ખાસ મિત્રો બતાવ્યું કે ગામમાં સુવિધા મળતી નથી, ગામમાં સુવિધાના અભાવે જે દર્દીઓ છે કેટલા હેરાન થાય છે એ ગઈકાલે આપણે જ્યારે મળ્યા હતા ત્યારે તમને બતાવ્યું હતું મિત્રો. અને અહીં જે સંપૂર્ણ બધી સુવિધાઓ મળે એવી છે, અહીં સુવિધાઓ ઉપલબ્ધ છે, તો અહીં જે છે એ કોઈ આવતું નથી. અહીંના જે સાધનો છે, અહીંના જે બેડ છે, અહીંના જે બીજા કંઈ મશીનરીઓ છે એ પડી પડી હમણાં ધૂળ ખાઈ રહી છે, એને વાપરનાર કોઈ છે નહીં. અને ગામમાં છે તો પછી ગામમાં સુવિધા મળતી નથી. અને એ હોસ્પિટલને અહીંયા ટ્રાન્સફર કરવા માટે થઈ અને અગાઉ ઘણી વખત કહેવામાં આવ્યું છે, પરંતુ એનો જે સ્ટાફ છે, આરોગ્ય જે વિભાગ છે મિત્રો, તો એ કોઈનું ગાંઠતા નથી, એ વાત એક હકીકત છે. અને જો ખરેખર ગાંઠતા હોય તો એક વખત સૂચનાઓ આપ્યા, એક વખત કીધા પછી એ લોકો અહીંયા આગળ આવતા રહે, પરંતુ નથી આવતા. એક એવી પણ બીજી વાત હતી કે ગામ લોકોને થોડુંક આઘું પડશે, એટલે હવે એ સમય વહી ગયો છે, આઘું કંઈ પડવાનું છે નહીં, કારણ કે આ હળવદમાં જ આવે છે અને અહીંયાથી ગામ ને ગામ અહીંયાથી આપણે એવું જુદું ક્યાં પાડી જ છીએ, કારણ કે આ વિસ્તાર પણ વોર્ડ નંબર સાતમાં આવે છે, પાલિકાનો આ વિસ્તાર છે, તો હળવદ શહેરનો જ આ વિસ્તાર થયો, તો એમાં કંઈ આઘું પડવાનો કોઈ વિષય છે નહીં. ગામમાં ટ્રાફિકમાં ઘણી વખત દર્દીઓ આવતા હોય તો એના કરતાં બારોબાર જે છે અહીં કેમ્પસ પણ એટલું બધું મોટું છે, તો આ જગ્યા પણ સચવાશે. અહીં જે દર્દીઓ છે એને જરૂરી સુવિધાઓ પણ મિત્રો મળવાની છે. મહિલાઓને ઓપરેશન કરાયા પછી લોબીમાં નીચે એ જે ગાડલા છે, ડસ્ટવાળા ગાડલામાં અને એમણામ ખુલ્લામાં સૂવું નહીં પડે, કારણ કે અહીં પેક રૂમને છે, અહીં એસીની સુવિધા છે, અહીં પંખાની સુવિધાઓ છે, સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ બિલ્ડિંગ છે, પરંતુ એ સુવિધા નથી આપવામાં આવતી, જેના કારણે જે કંઈ સાધનો છે એ પડ્યા પડ્યા ધૂળ ખાઈ રહ્યા છે. એટલે મિત્રો, આપણે પણ એવી એક અપેક્ષા રાખીએ છીએ હળવદના રાજકીય આગેવાનો પાસે કે આ જે સુવિધાઓ છે એનો લાભ હળવદના લોકોને મળે અને ત્યાં આગળ જે છે ગામમાં તો અમુક વિભાગ નોર્મલ જે વિભાગો હોય તો ત્યાં આગળ એ ચાલુ રાખવામાં આવે, બાકીના જે એવા વિભાગો છે તે અહીંયા આગળ ચાલુ કરવામાં આવે. તો આ જે મિત્રો છે ને આ એમણામ સચવાઈ રહે, અઢી ત્રણ કરોડ રૂપિયા જે છે ને પાણીમાં ન જાય, એ જે પૈસા છે એના ખરા અર્થમાં લોકોને એની જે સુવિધા છે એ સુવિધા મળે. આભાર મિત્રો.